Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની રેવન્યુ કમિટીની બેઠક મળી કે જેમાં BU પરમિશન મેળવેલી સ્કીમ માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એકસો ને અઠ્ઠાવન રહેણાંક અને કોમર્શિયલ સ્કીમને BU પરમિશન મળી છતાં ટેક્સ અંગેની આકારણી નથી થઈ. લાંબા સમયથી આ પ્રોપર્ટી ટેક્સ અંગે આકારણી ન કરનાર એએમસીના વોર્ડ ઇન્સ્પેક્ટરોના શોકોઝ નોટિસ અપાશે. તેમજ આકારણી ન થયેલી સ્કીમમાં ફ્લેટ ખરીદનારને એએમસીએ મહત્વની તાકીદ કરી છે. મિલકત ખરીદતા પૂર્વે ડેવલપરે પ્રોપર્ટી ટેક્સ ભર્યો છે કે નહીં તેની ગ્રાહકે ખાતરી કરવી, તેમજ બીયુ મળ્યા બાદ આકારણી થાય ત્યાં સુધીનો પ્રોપર્ટી ટેક્સ ડેવલપરે ભરવાનો હોય છે.
કોર્પોરેશનમાં એ જોગવાઈ છે કે બિલ્ડિંગને BU મળી જાય એટલે તરત જ આકારણી કરી દેવાની હોય છે. પણ એવી એક એવો એક વિષય મારા ધ્યાનમાં આવ્યો કે બનેલા બિલ્ડિંગો BU મળ્યા પછી પણ એવી એકસો અઠ્ઠાવન મિલકતોની આકારણી થઈ નથી. આવા સંજોગોમાં જે કોઈ ઇન્સ્પેક્ટરો જેના કામમાં આળસ કરી હશે તેને શોકોઝ નોટિસ આપવાની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે આપના માધ્યમથી હું મહાનગરના નાગરિકોને પણ અપીલ કરવા માગું છું કે જે કોઈ મિલકત ખરીદવા જાય નાગરિક તો ચોક્કસપણે તપાસ કરી લે કે બિલ્ડિંગનો ટેક્સ ભરેલો છે કે કેમ, આકારણી થઈ છે કે કેમ, તો એ ટેક્સ પેયરને એણે નહીં વાપરેલી મિલકતનો ટેક્સ ભરવાનો ન થાય તેની માટે તેણે પણ સજાગ રહેવું જોઈએ.